એટલે મહાપુરુષોએ ઘણી બધી વાત કરી, રામની લીલા બતાવી, કૃષ્ણની લીલા બતાવી, Ramdev ji બાપાની લીલા બતાવી. એમાંથી તમને અને મને કંઈક એવા અમુક કંઈક કણ છે એ લેવાની જરૂર છે. કારણ કે હું તો અહીં તરી વરીથી આવું છું અને આ તો અહીંયા તો બાપુ કાંઈક program થઈ ગયા ભજનના, અને અહીંયા તો ભજન પડ્યું છે. એટલે ભજનની જગ્યા હોય ને ત્યાં ભજનની મજા આવે. પણ અમુક ઉમળકો નથી ને હામો, એટલે અમને એમ થાય કે હજી મારું બધું અમારું વાવેલું ઉગ્યું નથી. કારણ કે ભજનની ભૂમિમાં બેઠા હોય અને ભજન પ્રત્યેનો તમને ભાવ ન હોય, પ્રેમ ન હોય તો બાપુ ભજનમાં મજા ન આવે. કારણ કે ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ આટલું માલકુરથી આવે. ટાઢિયા તાવની તાવ ચડે ને પછી આખો ડામચિયો માથે નાખી દો ને તોય ન ઉતરે. શું કામ? માલપાથી ઊભી થઈ. એમાં ભજન પ્રત્યેનો જે માલકોરથી ભાવ જાગે ને, આપણે 500 નોટનો ડટ્ટો હોય ને આપણે ગણતા હોય ને આપણે કોઈક બોલાવે બોલવી કેવી સુરતા કેવી ચોંટી જાય. કારણ કે આપણને ખબર છે કે એકાદી 500 ની જો વધારે વહી જાય 500 નો ધુબ્બો લાગે. એવી સુરતા જયારે ચોટે ને બાપુ તઈ મારો નાથ તમારા ને મારા ત્રાજવે આવે. એટલે ઘણી બધી વાતો છે, જો કે કલાકારો ઘણા બધા છે. અને મને તો આ શું છે કે અમુક મારા મને સાંભળવા હાટું સાઈન મારે એક મારા મિત્ર સુરતથી આવ્યા છે, પછી એક ટોકરાળાથી આવ્યા છે કે અમે તમારા હાટું જ આવ્યા છે. એટલે એને લઈને નગર મને તો એમ થાય કે અહીંયા આપણે જાજો ભાગ મને સાંભળેલો છે અને મારે શું એકને એક વાત કરી. હવે મારી પાસે ખૂટી રહ્યું, જોકે ખૂટે એવું નથી ગુરુ મહારાજની કૃપાથી, પણ સંતોની ખૂબ કૃપા છે. મારે હજી તમે મારા વિડીયા જોતા હશો તો એમાંય જોયું હશે, મેં કોઈ ચોપડી મોબાઈલ રાખ્યો જ નથી, એટલી ગુરુ મહારાજની કૃપા છે, એમનામાં હાલ્યું આવે. અને આ બધા છે ને મારા ભેગા જ હોય છે, દરરોજ અમે પ્રોગ્રામમાં હોય ને, અને આ તો એટલા બધા છે, જ્યાં જાય નહીં આ બાપુ અમારી માથે જ માંડવો હોય આખો. એ કે બાપુ તમારે, બાપુ તમારે, પણ મારી નાખશો કંઈક તો વિહામો દો. અને વિહામો દે ને ત્યાં એ કે અમારે ફોટા પડાવવા છે, બોલો ફોટાની લાઈન લાગે એટલે પીડી નથી પીવા દેતા. બોલો એટલે કહેવાનો મારો એક ભાવ છે, પ્રેમ છે. પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીની હિમાલય જાત, પછી ભગવા પેરી ભૂતરા. પ્રેમથી 18 વર્ણમાં મારો નાથ બાપુ જેની જેની ઝૂંપડી આવ્યો એ પ્રેમથી જ આવ્યો છે. વિદુરની ભાજી ખાય દુર્યોધનના 32 ભાતના ભોજન મૂકી દીધા બાપુ. આ પ્રેમ, પ્રેમ છે ને જુદી બાબત છે. પ્રેમ હોય તો જ માણસ એમ કહેતો હોય. બાકી 1 કરોડની ગાડી લઈને આવે, પડકે રિવોલ્વર ટીંગાતી હોય, 1 કિલો હોનું પહેર્યું હોય અને હેઠો ઉતરે, કોઈ નથી કહેતું કે અમારે તમારો ભેગો ફોટો પડાવો. આ ભજનનો પ્રતાપ, આ ભજનની મજા. હું કઈ એવડો મોટો કલાકાર છું કે એવી કોઈ મારી વાત નથી. અને હું તો મને તો હું તમારા બધાનો આભાર માનું છું. તમે મને સાંભળ્યો ને, હાસું ને ખોટું ને આડું ને ટેડું ને બધું ગમે એવું ગાયું, મને સાંભળ્યા ને સાંભળ્યો ને એમાં મારો મેળ પડી ગયો હતો.
હા, હું હજી તે અમારે અહીંયા સુરેન્દ્રનગર આજુબાજુ એ ઝૂંપડામાં નાના માણસો હોય એના અહીંયા ભજનનો program હોય ને મારે ક્યાંય ન જવાનું તો હજી હું મફત program કરું છું. અમારા સાક્ષી બેઠા ચતુરભાઈ બધા. અને હમણાં અમે એક જગ્યાએ સાઉન્ડ વગર program કર્યો. આવ સાઉન્ડ વગર કે એવો હું હાઈફાઈ કલાકાર નથી, કારણ કે એ એમને જ મને રિયાઝ કરાવ્યો છે કે એમને મને જો બાપુ નાના મોટા પ્રોગ્રામમાં બોલાવ્યો ન હોત તો અત્યારે હું અહીં પહોંચ્યો ન હોત. એનો ગણ હું જિંદગીમાં ન ભૂલી શકું. એટલા માટે એક કૃષ્ણ પરમાત્મા એક એવો બાપુ ઈશ્વર, જો કે ઘણા ના પાડે છે, કારણ કે આમાં તો છે ને બધું વિખવાદ બહુ થાય. એમાં મોબાઈલ આવ્યો છે ને પછી તો અમારે બાપુ આમ લગામ રાખીને બોલવું પડે છે કે સારું છે કે આખું પાછું ન થઈ જાય સારું. એટલે એક સંત કહે છે, માખણ ચોરે મન હરે એ મધુરી બજાવે બી, ધન ભાગ્યા હિરતણા શ્રી કૃષ્ણ ચરાવે ધનવાગ ધનભાગ આહિર તણા, ઓ તો કૃષ્ણ ચરાવે દે. મથુરાની જેલમાં બાપુ અખિલ બ્રહ્માંડનો માલિક જેદી જન્મો અને વસુદેવ મહારાજ બાપુ ગોકુળમાં મૂકવા જાય કંસની બીકને લઈને. અને કંસ બાપુ એટલો બધો પ્રકોપ હતો કે ગોકુળમાં મૂકવા આવ્યા ને પણ બાપુ મોટી મોટી મેળીઓ વાળા ના પાડી દીધી, કાંઈ નહીં, આય નહીં, આય નહીં. એ તો અત્યારે બધા પુણ્યમું ભરે. એ જેદી અહીંયા આવ્યો તેથી બાપુ કોઈ એમ નથી કીધું કે અમારે ઘરે આવતા રહ્યો. એક આહિર બાપુ એક આવાય ગોકુળના ટીંબે એક નંદ બાબા એમ કહે કે હવે ઈ ઠાકર કરે ઠીક વી આવો, જે થાવો થાવું થાય. એમ નામ દુનિયા નો યાદ કરે. કંઈક બાપુ સમર્પણ હોવું જોઈએ, કંઈક ભોગ આપ્યા હોય તો બાપુ એને દુનિયામાં યાદ કરે. ઈ નંદ બાબાના નેહડે રોકાય અને બાપુ ઈ ગોકુળને જે પ્રેમ કર્યો અને ઈ ગોકુળને જે ગાંડું કર્યું બાપુ 11 વર્ષ અને 52 દિવસ ગોકુળમાં રોઈ. અને પછી જશોદા માં, હા માફ કરજો, દેવકી માં અને વાસુદેવ એમ કે છે હવે આપણે આપણા લાલાને લઈ આવીએ. અને સમાચાર મોકલ્યા કે અમે કાનાને લેવા આવી છીએ. એ કાનાને લેવા આવી છે એમ બાપુ કીધું ને બાપુ થડાક ઉથડાક થડાક ઉથડાક આખું ગોકુળ મીઠું થવા હો ભાઈ. કૃષ્ણ વિયો જાહે, કૃષ્ણ વિયો જાહે, કૃષ્ણ વિયો જાહે. અને કેટલો પ્રેમ કર્યો હશે.
ઈ જશોદા માને જ્યારે ખબર પડે કે અક્રૂર ત્યાંથી રથ લઈ નીકળી ગયા છે ગોકુળ આવવા માટે લાલાને લેવા, અને જશોદા મા બાપુ કૃષ્ણ પરમાત્માને ખોળામાં લઈને કહે છે, કાના કાના તું વયો જાય, મારું શું થાય? બાપુ પાલક માતા હતી, જનેતા હોય તો બરોબર છે, પણ પાલક માતા કેટલો પ્રેમ કર્યો છે. એ કે માં હું તને યાદ કરીશ ને હું આમ કરીશ ને હું આમ કરીશ, માને સમજાવે છે. અને પછી જશોદા કહે છે કે કાના એક મારી વાત યાદ રાખજે. કે શું? કે મેં તને ખાંડણીએ બાંધી દીધો હતી, તું માને કહેતો નહીં, તારી માને કહેતો નહીં, નકર એને દુઃખ થાય. કે માં નહીં કહું, હું કામ ને તું મુંજાશ? અને આવ્યા ત્યાંથી નીકળ્યા બાપુ, ગાયો રોવે, ગોવાળિયા રોવે, આખું ગોકુળ રોવે. રાધાજીને ખબર પડી ને કે કૃષ્ણ જાય છે, એટલે એને એમ થયું કે મારે ક્યાં ગોતવા, નંદ બાબાના નેહડે છે, ગામમાં છે, બજારમાં છે, ક્યાં છે? પણ એ કે ગામના દરવાજે જ ઊભી રહું, કે રસ્તો તો એ જ છે ને, ત્યાં હું ઊભી રહીશ. આખા ગામને જોવે અને કાનો બાપુ આખા આખા ગોકુળમાં રાધાને ગોતે છે. બધાય દેખાય છે, રાધા કેમ નથી દેખાતી? જો પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાય. પ્રેમ તો બાપુ છે ને અઢી અક્ષરનો મંત્ર છે. એક જાનવરને તમે પ્રેમ આપ્યો હોય ને, જાનવર તમને માર ન ખાવા દે. હું તમે તો માણસ છે ભલા માણસ. ઈ રથમાં બેહી અને અકરો રથ લઈને જાય અને દરવાજે આવે, આમ દરવાજાના ગેટ ઉપર નજર કરી અને રાધા અહીંયા ઊભી હતી, રથને ઊભો રખાયો. બોલી નો હોય કાંઈ એક, કૃષ્ણ ન બોલી એક, રાધા ન બોલી એક, દ્રષ્ટિ વાત કરી લે. હો ભાઈ, તમારો ને મારો જો પ્રેમ હોય ને, તમે મારા ઘરે આવ્યો હોય ને તો હું સમજી જાઉં કે તમે આ હાટું જ આવ્યા છો, બોલવું ન પડે, આંખ વાત કરી લે, એને પ્રેમ કહેવાય. કૃષ્ણ રાધાની સામે જોવે, રાધા કૃષ્ણની સામે જોવે, અને રાધાની આંખ એમ કહેતી હોય, કાના દુનિયાનું જે થવું હોય થાય, પણ હું હવે ક્યાં જાઉં? અને કૃષ્ણની આંખમાંથી બાપુ જળજળી આવી ગયા કે રાધા બોલ્યા વગરનો કહે છે બાપુ, હું તને જિંદગીમાં નહીં ભૂલું. આજે તમે જોવો ને બાપુ, રાધા કૃષ્ણ બોલાય, કૃષ્ણ રાધા નો બોલાય, પણ રાધાને આગળ રાખી છે કૃષ્ણ. આવતા રહ્યા, આયા અને પછી અહીંયા 2 દી, 5 દી, 15 દી, મહિનો, 2 મહિના થાય અને એકવાર કૃષ્ણ પરમાત્મા જમવા બેહે અને માએ ગોરસ પીરસ્યો ને બાપુ થાળીને ઠેબુ મારીને અખિલ બ્રહ્માંડનો માલિક વયો ગયો. માં પૂછે છે કાનો કેમ જમ્યો નહીં, કેમ વયો ગયો? ઈ ઓધવને કહે છે, જાતો લાલો ક્યાં ગયો? ઉપલા માળમાં જઈ અને અખિલ બ્રહ્માંડનો માલિક તેથી ધ્રુસકા મૂકીને રડતો હતો.
ઓધવ કહે છે, લાલા શું થયું, કેમ રોવસ? માન માન એ બોલી કે કૃષ્ણ. એ કે દાદા ઓધવ, મારી માને કહેજો મને ચટણી રોટલો આપે પણ કોઈ દી ગોરસ ન પીરસે. ગોરસ જોવું ને મને ગોકુળ દેખાય છે, ગોરસમાં ગોકુળની ગાયું દેખાય છે, ગોકુળનો પ્રેમ દેખાય છે. અને આ વાત જ્યારે સાંભળીને તે ઓધવને એમ થયું કે આટલો બધો પ્રેમ કરતા છે ગોકુળમાં ને. એ કે મારે જોવા જવું છે. અને ઓધવ આવ્યા, એ ગામના અંદર ગીર્યા ને બે ત્રણ સખીઓ પાણી ભરવા નીકળેલી. એને કીધું એ કે નંદ બાવાના નેહડે ક્યાંથી જવાય? અને ભાષામાં બાપુ દીકરી સમજી ગઈ, ક્યાંથી આવો છો? એ કે મથુરાથી આવો છો. કે તો તો ઓલા કાળિયાએ મોકલ્યા છે ને તમને. અને વિચાર કરવા માંડ્યો કે મેં હજી આમને કીધું નથી ને આમને કેમ ખબર પડી ગઈ? એ કે હા, કૃષ્ણએ મોકલ્યા છે.